મિત્રો, 2024ની શરૂઆત થઈ ચૂકી છે અને ધીરે ધીરે ઠંડીનો માહોલ પણ હવે જામી રહ્યો છે. જોકે ડિસેમ્બર મહિનામાં ઠંડીનો કોઈ મોટો રાઉન્ડ જોવા મળ્યો નથી. ડિસેમ્બર મહિનાના મોટાભાગના દિવસોમાં તાપમાન નોર્મલ અથવા તો નોર્મલથી વધુ જોવા મળ્યું. મિત્રો, આવનારા દિવસોમાં હવે ધીરે ધીરે ઠંડીમાં નોંધપાત્ર વધારો જોવા મળશે અને આવનારા દિવસોમાં હવામાનમાં એક સામાન્ય અસ્થિરતા પણ જોવા મળે એવી અપડેટ હવામાનના મોડલમાં છેલ્લી કેટલીક અપડેટમાં જોવા મળી રહી છે. આ હવામાનની અસ્થિરતાનું મુખ્ય કારણ ઉત્તર ભારતમાંથી પસાર થનાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હશે. મિત્રો, ભારતીય હવામાન વિભાગના ચાર્ટ મુજબ 8 અને 9 જાન્યુઆરીના દિવસો દરમિયાન રાજ્યમાં હવામાનમાં એક અસ્થિરતા જોવા મળી શકે. 7થી 9 જાન્યુઆરીના દિવસો દરમિયાન દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના ભાગોમાં હવામાન વાદળછાયું બનશે તો ક્યાંક છાટાછૂટી પણ જોવા મળી શકે. મિત્રો, જોકે આ સમીકરણ હજી પરફેક્ટ પણ ગણી ન શકાય, કેમ કે આ હજી લોંગ રેન્જ ફોરકાસ્ટ ગણી શકાય. 6ઠ્ઠી જાન્યુઆરીથી ઉત્તર ભારતમાંથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થશે અને તેની સીધી અસર 8 અને 9 જાન્યુઆરીએ ગુજરાતમાં જોવા મળી શકે. મિત્રો, ઉત્તર ભારતમાંથી પસાર થનારું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કેટલું મજબૂત હશે અને કેટલું દક્ષિણ તરફથી પસાર થશે એ ચિત્રો મુજબ રાજ્યના હવામાનની પરિસ્થિતિ કેટલી પલટાશે એ સમીકરણો સ્પષ્ટ થશે. જોકે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જો વધુ પડતું દક્ષિણમાંથી પસાર થાય તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રના હવામાનમાં વિપરીત અસરો જોવા મળી શકે. જોકે આ અંગેની નિયમિત અપડેટ અમે Weather of Gujarat ચેનલના માધ્યમથી આપતા રહેશું, તો અમારી સાથે જોડાયેલા રહેજો. આભાર.